જય શ્રી કૃષ્ણ. હાલો, 9 વાગે જય શ્રી કૃષ્ણ. હમણાં તો કંઈ તાલ નથી રહેતો. રાત અડધી રાતે વીડિયો એન્ડ થાય ને ચાલુ થાય ને બપોરે કંઈક જય શ્રી કૃષ્ણ થાય ને આની તો વહેલો વીડિયો જો કે ચાલુ કર્યો હશે, કદાચ વેરું આવ્યું હશે તો. એને એવી જ ભીડ હતી. રાતના 2-2:30 વાગે અહીંથી ફુવારા બદલાવીને ઘેર ગયા હતા અને પછી પાછી હું એને મેં 7 વાગે ઉઠાડ્યા હતા. લાઈન તૂટલ હતી હાંધે છે અને બાપુ જો કંઈક સાજ જોતું હતું ચડાવવાનું, એ લઈ અને ત્યાં લાન હાથે ત્યાં ગયા. અને સવારે બાપુ 6 વાગે આવ્યા હતા, તે ફુવારા ચાલુ કરી ગયા હતા બે વાવના. તે ઓલી વાવમાં ઉલારો થઈ ગયો હવે. ત્યાંથી ફુવારા અહીંથી આકડી કાઢીને બંધ કર્યા. આ વાવનો જે હાલે છે, જો એ ફુવારા હાલે છે, એવું હાલે. અને મારે છે ને લાઈનના કટકા હારવા હવે વાંથી તરાવેથી પાણી આવીએ ને, જો હવે ભગવાન કરે ને 4 દી થયા હે કૂચે મળે ને, હવે આજ આવી જાય ને પાણી તો કટકા હું કમ્પ્લીટ રાખું ને અહીંયાથી વાટલી કરી અને પાવા માંડી. ડોક એક પી જાય ને તો પછી કાકાને જીને બીજાને પાવું હોય ને એ પાહે. બાકી અમારે હે ને બધા ભાઈઓ વચ્ચે લાઈન હે, એટલે આજનો દી અમે વાંકી લઈને મશીન હે તો ત્યાં ઉકેલ દે હે, કેમ કે લાઇટ તો દીની રહેતી જ નથી. મશીન હે તો જબાકો ના મારે તો કંઈક ઉકેલ દઈ જાહે. વાહા વાહા મોર વાહા મોર જો કે આય ને વાહ ને હવે તો ફુવારાથી પી જાહે, થોડું થોડું રહ્યું હે. આજ જો હવે હે ને દુછા દાદા નારિયેળ અગરબત્તી બધું લઈ નામ લઈ અને ચાલુ કરીને જો હવે હરાડે હાલે ને તો ધારીનું એક કામ તો હાંજ થઈને તો કમ્પ્લીટ થઈ જાય. આ ફુવારાથી કંઈક પાઈ લીધું ને કંઈક રહી ગયું એ તરાવેથી પાણી આવે એ પાઈ લઈ તો આ એક વાડીનું કામ કમ્પ્લીટ થાય ને તો પછી થોડો ખૂચકો પડે, કેમ કે એક બે જણા પાસે વા દિન રાત પાણી હાલતું હોય ને તો એ તાણ ના પડે. આ તો બે વાહુ પાણી હાલે, ક્યાંય લાઇટ ના રહીએ, લાઈનો તૂટે, એટલે કંઈ ખૂચકો નતો પડતો. એક વાડી પી જાય ને તો પછી વાહામાં રાયલું ત્યાં પછી પાઈ વળી પાછા અહીંયા આવીને પાછા ઉલારે પાણી, ન કરતા ઝટ ઝટ પી જાય. બે રાતો કે એક રાત કે પાણી હાલે ત્યાં પી જાય, પણ ઉલારે એટલે એ ભેળ ના પડે. ઉલારો ભર્યો હોય તો લાઇટ ના રહીએ. એ બધું હા વટાણે ના ને વાલીડો આવી જાય ને જો બે તો બધા થોડીક શાંતિ થઈ જાય. ભલે કૂચે મારવું પડે ને એનો વાંધો નથી, પણ હે ને પાણી નથી ને ઝાઝા એ જરીક તકલીફ વાળું.
રામ રામ. બપોરના 12:30 વાગ્યા છે અને
ને વારે ટાણા ટક વગર.
હે?
રામ રામ ને જય શ્રી કૃષ્ણ.
જો બપોરા કરવા બેઠા હે અમે. કાલે કાંઈ છે 12:30 વાગે ઓલું પાણી પુગાડ્યું, 10 મિનિટ આવ્યું ને લાઈન તૂટી ગઈ, એટલે પછી વૈયા રહ્યા. પછી રાતે ફુવારા ફેરવવા આવ્યા હતા, પછી વૈયા રહ્યા હતા, પછી ફુવારા ચાલુ નતા કર્યા, એ બધું આની ચાલુ કર્યું.
એ બધી વાત કરી લીધી મેં.
મને તો વેરું જ નથી આવ્યું. સવારમાં લાઈન હાંધવામાં જતા એ હાંધી, પછી મશીને ફૂટવાલમાં ડગરી નહોતી, એ વરી લેવા ગયા, ટીચડ આવ્યું, એના વહુ વટાણ સુધી હતા. પાછું અટાણે હે ને 12 વાગે પાછું પાણી પુગાડ્યું. અને હમણાં હે ને ખાવાનું 12 થી 12. કાલ સવાર ખાધું હતું, હાંજે 12 વાગે ખાધું હતું, પછી હાંજે 12 વાગે ખાધું હતું.
હા હા, જે બાર.
હવે અટાણે ખાવાનું હે. સવારે આજે સવારે હીરા પણ નથી ગયું, એટલે ટૂંકમાં આમ વેરું હતું પણ હીરાવા જેટલો ટાઈમ ન મળ્યો. એટલે એ શું થયું, વેરું હતું હીરાવા જેટલો ટાઈમ ન મળ્યો, ખાધું નહીં.
હા, ખાધું નહીં, ટૂંકમાં ભૂખ નથી એ ટાણામાંથી નહીં.
ના, સવારમાં. હા,
મેં કહ્યું તો મેં કઈ ટાઈમ હે તમારે ખાવું હોય ને તો કે ના, અટાણ મેં નથી ખાવું, ભૂખ નથી.
હમણાં હે ને આમાં કઈ બેતાલ હાલે ને ભૂલાઈ જાય,
ભૂલાઈ જાય છે કે બધું બેતા લાલે. એક વાર હું કેતી હતી ની પ્રમાણે એક વાર રાઉન્ડ લેવી જાય બધો તો પછી શાંતિ થઈ જાય થોડીક, પછી વાહામોર થઈ જાય બે વાડિયું.
પછી હાલે. હા,
બપોરામાં જો ગુવારનું શાક ને આપણે છાશ ને
રોટલા રોટલી, આમાં કંઈક નાસ્તો હે રૂંઢા હાટો, મિષ્ટાન ને
હા મરચાં મિષ્ટાન, મિષ્ટાન હે ગુંદી અમારા દાદા વૈયા રહ્યા હતા ને એનું પરફું પછી આવે ને વૈધું વળી ઓય ભાવે વાળી.
ગુંદી ને મોહનથાળ ને આ ચીવડો ઘેર બનાવ્યો એ. હાલો હવે હે ને બપોરા કરી લઈએ અમે બે.
અને મારે છે એક ટાણું શ્રાવણ.
હા, એ શ્રાવણ મહિનો આખો રે. અને હા, ઘણી બેનું પૂછતી હોય કે સોમવારના વ્રત રહ્યો કે?
હા, શ્રાવણ આજે ફેરે છે ને આપણે દાદા વૈયા રહ્યા હતા ને એમાં બધું પૂજા પાઠ ને દેખાણું ને બધું વ્રતનો દોરો તો બંધાઈ ગયો, કહી દીધી.
હા, એ હા, એ સોમવાર રહી હે.
16 સોમવાર ના રહેવાના જો તૈયાર થતા.
હવે હે ને બપોરા કરી આ વારીએ પાણી અહીંયા, અને હું વળી જાય ગામમાં ડીઝલ ભરવા, પછી વળી જાય તરાવે. હાલો એ પછી તરાવનો નજારો વળી દેખાડે. આમાં વેરું નથી આવ્યું, તરાવે તમારે બોલે.
હા, બહુ ભલા હાજુ
હા, એ તો વાત પૂરી. હાલો હવે તરાવે જાહું તે દેખાડે. હાલો.
હા, હું જ્યાં કઈ વસૂલ તો થઈ જાય ને કે થઈ રહે પાણી
હા, એ તો થઈ જાય. હાલો બપોરા કરવા વાળીને બપોરા મીઠા ભારી લાગે, એમાં આવી ધમપછાડ કરી હોય ને.
ટાઢા રોટલા.
હાલો હવે બપોરા કરવા. વાડીએ બપોરા કરીને આવ્યો તો ગામમાં ડીઝલ લઈ જવાનું હતું, એક આધું વાંક્યું લઈ જવાનું હતું. હવે ડીઝલ લઈને ડાયરેક્ટ તરાવે જવું હે, ડીઝલ નાખવા, પછી વળી પાછું ધારીને જવું હે. આપણે આ કાલના વિડીયોમાં તમને કહ્યું તો હતું મેં ટીલુનું. ટીલું આપણે છે હોય અહીંયા, આપણે સબસ્ક્રાઈબરનો જ એક ભાઈનો ફોન આવ્યો હતો કે તમારું ટીલું અમારી વાડીઓમાં જ અહીંયા આટલી વાડીઓ છે ને એમાં ઘૂમરા મારતું હોય અને બધા કૂતરા હા એના ભેરું ભરી ગયું. એટલે એ શાંતિ થઈ ગઈ કે હાલો ભાઈ કમ્પ્લીટ છે, બીજા કૂતરા ભેરું ભરી ગયું ને આપણા સબસ્ક્રાઈબર છે એની વાડીઓમાં છે, એટલે એ હખ્યું હોય કે વાંધો હે ને. હજી આપણે વળી હમણાં જાહું તો એ વળી કંઈક જોવું હોય તો વિડીયો બનાવી આપી. હાલો ડીઝલના કેન લેતો જાઉં, એકવાર તો મશીને ડીઝલના નાખી આવું. આ લાઇટો નહોતી આવી તેથી મજા હતી. સવારમાં ભાઈ છે ને આવા બે કેન ભરી અને વાડીએ ભર્યો રહેતો. સવારમાં મશીન ચાલુ કરતો, પછી 7 વાગે જાય, 8 વાગે એ મજાનો દિયાસને બંધ કરીને ઘેર આવતો રહી, હોય રહી, વળી સવારે જાય. અને આ મોટર આવીને તેદીનું ના પીએ કે ના નીંદર કરવા જાય. મારું મન કે લગભગ એના ડીઝલ જેટલું છે ને પેટ્રોલ ભરી જતો હોય. ટૂંકમાં મશીનમાં પાવામાં ડીઝલ જોઈએ ને એટલું થાય ધક્કામાં પેટ્રોલ ભરી જાય. એ બધું એકનું એક જ થાય, જાજો કંઈ ફેર પડે નહીં, ધક્કા વધારે. હાલો, એ જે છે એ તો છે. હાલો, અટાણે આવ્યો તરાવે આપણે ડીઝલ નાખવા. ને તરાવમાં આટલું પાણી છે જો. આ હાલે નહીં અમારું મશીન ને પંખો ને બધું હે. એક ટ્રેક્ટર હાલે આમણું, એક આમણું હાલે, અને એટલું પાણી છે. 10-12 દી કદાચ હાલી દી, એક પાણી કાઢી દે બધાને. અને આગળ લાઇટ આવી છે તે જો મોટરું ચાલુ છે. આ બધી મોટરું ના નળા, મોટર અમે લઈ આવ્યા હતા. જો આ નળો પડ્યો હે, લાઇટ આવ જાવ કરે છે, પછી મશીને ઉપાડી આવ્યા. આના જેવી મજા નહીં. એક તો બાકું કે ચાલુ થયું એટલે પાણી કન્ટિન્યુ ચાલુ જ રહે. પછી ખેડૂત બધે જીજી સગવડ હોય એ પ્રમાણે, કોઈ ટ્રેક્ટરમાં હે ઈ ને મશીન અમારે આવી રીતે હોય ઈ. બાકી લાઇટ આવે તો વળી મોટરું ચાલુ કરી દઈએ. આટલું પાણી છે. એટલે હવે હે ને ડીઝલ નાખી દઉં, ડીઝલ નાખી જવાનું ને ઘુમરો મારી જવાનું. વચમાં એવું લાગે ઘુમરો મારવા આવવાનું, નકર ડીઝલ નાખી દેવાનું. બાકી એને 16નું મશીન હે, પંખો જરાક ઝીણકો હે અમારે. ડોક્ટર નો પંખો હે, 3 નો હે, જોઈતા અને 4 નો. મશીન હાવ છૂટ હાલે. તો આવું કંઈક છે જો તરાવે બધું સાજ. જરાક હલે હે અમારે સાજ. હાવ કાંઠે માંડ્યું તે વાં પાણા ભરાવ્યા. રેવલ જગા હોય ને તો હલે નહીં એટલું. પછી આ કટકો ને હલી હલીને તોડવાનું, તૂટી જાય ટૂંકમાં, પાણા રાખેલ હે. હાલે, આપણે ટાઈમ પર હાંકવાનું હે ને. જોયો ને તમે આગળ તરાવે, એવું કંઈક છે બધું. કંઈક મશીનો હાલે, કંઈક મોટરું હાલે. ટૂંકમાં હમણાં બે દિવસથી લાઇટ નામી લોહી પી, એટલે બધા મશીનો હવે ધીરે ધીરે આવે. નકર મોટરું હાલતી હો. હવે કંઈક બે ત્રણ મશીન ને આ ટ્રેક્ટર ને એવું બધું આવ્યું હે. બાકી નકર મોટરું હાલે વળી રાત રોડિયામાં ટૂંકમાં લાઇટ રહી એટલે એમાં હાલે. આપણે ધારીમાં એટલું જે પડું છે એ પીતું હતું, એ વાંચે આપણે વાવ સુધી ફુવારા પી ગયું. અને નવું પડું આપણે બધું ફુવારા પી ગયું બધું.
હજી આપણે નવી વાવે છે જો, હજી ઉપડી નથી. એટલે ટૂંકમાં આમ ફુવારાથી હાલે એટલે નથી ઉપડી. આમ રેડ પાણી પાતા હોય તો ઉપડી જાય પાણી. બીજા કઈ ઝાઝા લાંબા હે નહીં કે તરમાં. અમારે વાવણીનો મેં જે 2-3 ઇંચ આવ્યો હતો ને એમાં જ પાણી રૂડ્યા હતા, બાકી પાણી રૂડ્યા નથી. એટલે વાવણીનો મેં કેમ ચડી આવ્યો ને થઈ ગઈ ને આજ દી સુધી હજી અમારે વાવણી ના થઈ હોય, એ જ મેં હતો વધારે વધારે. હવે હે ને અહીંયા કટકાથી જરાક એ તો રહી ગયા ને ફુવારા ન પૂગ્યા હોય એ ભાવ ઘણું છૂટું. આમાં તો ક્યાં આટલા ફુવારા પાછા, એટલે એ એટલું પાવ બાકી આપણે નવું પણ બધું કમ્પ્લીટ પી. પાણી છે ને આપણે ઓલી તરિયુંનું છે ને એ જ છે જો, આવે ફરતું આવે તરીનું પાણી. એ આકલ નથી બંધેજ તરી છે, પણ તો એ પાણી ટૂંકમાં ઘણું આવે, આમ ફરતું આવે છે, આની કોમથી આવે છે, જો દેખાય આટલું પાણી આવે હટાણે ટૂંકમાં. એ આજે તરમાં જે આગો થોડોક થયો હતો ને એ આટલું નામે આપણે ટૂંકમાં ભલે ને ફુવારાથી પણ એક પાણી નીકળી ગયું ને હજી કઈ ઉલારા થાય એ આવી રીતે ફુવારાથી જવા દે, જ્યાં જાય ટૂંકમાં જેટલે બીજું પાણી જેટલે પૂગે એટલે. હાલો હવે આટલો હેઠો કરી લઉં તો આવા ચા કરે છે અને તળાવનું પાણી જાય એમાં માછલામાં. મેં છે ને આગલા વિડીયોમાં કહ્યું હતું કે ફુવારા છે ને અમે તો 2 કલાક જવા દે, તમે કેટલી વાર જવા દ્યો અને કેટલી વાર જવા દેવું જોઈએ. અમારે છે ને પહેલી વાર જ ફુવારા હાકીને એટલે અટકર નહોતી કંઈ, એટલે એમાં કોમેન્ટ આવ્યા અમુક 2-3 2 કલાક કહ્યું, 3-4 કલાક કહ્યું, એમાં 7-8 કલાક કહ્યું. 7-8 કલાકનું પાણી હોય તો તમે ફુવારા જ ક્યાં 7-8 કલાકનું પાણી હોય તો રેડ જ પાણી, આટલું પાણી જ ન હોય એટલે ફરજિયાત ફુવારા રાખવા પડે, 2 કલાક જ જવા દે. તો ઘણા કોમેન્ટ આવ્યા કે 2 કલાકે ઘણું થઈ ગયું. પછી એ તો બરાબર સાચી વાત છે, જમીન ઉપર આધાર છે. જો કે હા ફુવારાથી હે
આમાં જમીન હે ને હવા છે આ જમીન આછી આપણે જેવી હોય તો વધારે જવા દેવું
પછી ફુવારાથી પાતા હોય હાવ ટૂંકમાં બધી માંડવી ફુવારાથી જ કરતા હોય એ તો ઠીક 7-8 કલાક એમાં એનું સાચું 7-8 કલાક જવા, પણ એ ટૂંકમાં આ પાણી હાવ હાલી જાય ને ત્યાં સુધી
અને આ આટલું પાય અને માંડવી એ વડી માંડવી
એ તો આવડી પણ હાલે. એ તો 7-8 કલાક જવા દે એટલે આપણે હેમ્બર પાણી એમ જ પી જાય.
હાલતું
અમારે પાણી જેટલું નથી 7-8 કલાક, 7-8 કલાકમાં તમારે 4 વાર ફુવારા ફરી જાય. નવું પણ 4 વાર ફુવારા ફેરવા એમાં પી ગયું.
બે
એટલે મુદ્દામાલ આટલો જ હોય એટલે ફરજિયાત પછી ટૂંકું પાણી દેવું પડે.
આછું આછું ટૂંકમાં હે ને બિચારા વરસાદી જોડે જાય
હા બાકી જે આમાં અમારે છે ને એ હેમ્બર પાણી જાય છે. અહીંયા તો હે ને માથે લાંબે લાંબુ જવા દીધું હતું, વયું ગયું છેટ વાહો.
પછી આમાં બળ આવતી હતી ને
પછી અહીંયા બળ બહુ છે ને ઉમણી વધારે, તે અહીંયા વાટડી કરી નાખવી અને હેડો પડતો જાય, પીતું જાય ભેરો. જો બાપુ ઊભા ને ત્યાં અટાણે પાણી જાય, એથી પરું પાવાનું હોય. કેટલો હાવ આમ હેડો થઈ રહી.
હાલો, અમે બે હજી બાપુ ઘડી છે ને અહીં છે આખું જો હે, એટલે બધી રાહ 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 કરી દે. વાટડી કરવાની છે, કટકા હારવાના છે, એ બધું હારી લે. અમારે નવું પડવું એકવાર ફુવારા પી ગયું અને હવે હે ને બીજી વાર હલાણ કર્યો હે. અને આજ ફેરે ફુવારા ઓલે ફેરે અધમાં મૂક્યા હતા, અડધા હમણાં, અડધા હમણાં અગિયાર. આજ ફેરે છે ડાયરેક્ટ વાહો લાઈન કરી દીધી. આ હેઠેથી કરી અને છેટ વાહોથી 21, હા, 21 ફુવારા આવ્યા, 21 ફુવારા હે. થોડીક લાઇટ ડીમ હોય તો એટલે આમટા ફુવારામાં પ્રેશર ઓછું આવે ને, ફૂલ લાઇટ હોય તો તા ઓલા 10 હાલતા હોય ને હિસાબ એ એટલા જ ટૂંકમાં પાણી ફેંકે. અને 10માં શું થાય ખબર, મોટર દબાઈને પછી પાણી કપાઈ જાય. થોડીક મોટરને દાબ પડે. ફુવારા એમ તો જોઈએ 15, 17, 20 તા જોઈએ, લાઇટ ફૂલ હોય તઈ. ડીમ હોય તો વળી પાણી થોડુંક ધીરું કાઢે. લાઇટ આગળ છે નહીં, બધું ફિટિંગ કરી અને ચાલુ કરી મૂકી. લાઇટ આવે પછી હવે જોઈ કેવો પ્રેશર દે વીસે 20 માથે. બીજું પાણી પછી ને હવે ટૂંકમાં ઓલે ફેરે 2-2 કલાક જવા દીધું હતું, એટલે કલાક કલાક જવા દીધું, એટલે પાછું વળી તાજું થતું જાય ને. હાલો, હવે મારે છે ને 6 વાગ્યા છે, આપણે 2 વાગે ડીઝલ નાખ્યો હતો, એટલે તરાવે જવું જોઈએ, જો ડીઝલ નાખવા જવાનું હોય. ઘુમરો મારવા પાછો હું ગયો જ નથી. મશીનની મજા જો, 2 વાગે આવ્યો ડીઝલ નાખીને પાછો જોવાય. આમ તો જો કે આડાવરા બધા હોય એટલે વળી આડાવરા ફોન કરી લે, ભાઈ ધ્યાન રાખજો. અને બાકી ડીઝલ નાખવા જવાનું હોય. ગરકો તો ના આવે, એ તો મજા હોય ને આમાં. આ ટૂંકમાં પાણી આવ્યું તો એનું એક ધારું એનું પાણી આવે. હવે હે ને આગળ મારે તરાવે જવું, ડીઝલ નાખી આવું, ઘુમરો મારી આવું, બધું ચેક થઈ જાય. અને આજે આપણે નાઇટ ડ્યુટી છે અમારે, એટલે એ તો હમણાં કાયમ ચાલુ જ રહેવાનું. હાલો, 10 વાગ્યા છે, 6 વાગે હું ડીઝલ નાખવા ગયો હતો. અને કાલનું ટાઇટલ જોયું ને તમે કે એક હાંધો ને તેર તૂટે, એવું જ થયું હતું આજે. ડીઝલ નાખવા ગયો તો મશીન બંધ થઈ ગયું હતું અને ટાંકી તૂટી ગઈ હતી. એટલે આમાં એક હાંધી લઈને તો તેર તૂટે એવું છે આ.
એમાં હે ને 1.5 કલાકનો ગેપ આવ્યો હતો, 1.5-2.
1.5-2 કલાકનો.
ઈ ના આવ્યો હોત ને તો અટાણે આમાં જાજુ રહ્યું ના હોત.
પાણી પાણી વારવા આજ કોણ આવ્યું જોવું જોઈએ.
વૈયા ગયા હોત.
અને અમે હવે અટાણે હે ને વ્યારા કરવા બેઠા છે.
આજ જી મેં કટકા ફેરવા ને કઈ લિમિટ નથી, એટલા ફેરવા. સવારે આવી અને ઈ ને બાપુ બે બદલી જાય, મારે એક ને એક. સવારે આવીને વાંથી વાવેથી અવળા કટકા હાયરા, કટલા હાયરા તો કામ જાણે. પછી ફુવારા નવા પડામાં બદલાવા ગયા, પછી અહીંયા આટલા અહીંયા ફેરવા બદલાવ્યા અને નવા પડા પાછા વળી બદલાવ્યા અને હજી અહીંયા હારો હાર.
ટૂંકમાં એને અહીંયા પાણી જ વારવાનું હતું, મારે તરાવે જવું ના એવરી વસ્તુ જે ઘટતી હોય લેવા. હાલો, હવે હે ને જીવડી નામી આવે એટલે ને ઝટઝટ વ્યારા કરી લઈ. વ્યારા જો કે મારે બેનને જ કરવાના અને હે ફરા.
ફરાળમાં હે પોપિયું ને ચીવડો ને વેફર.
ખીચડી ખાઈ હગમાં.
ખીચડી થોડી ખવાય બાપ.
હે ને.
હાલો, હવે હે ને વ્યારા કરી લઈ અને પાછું ઘાઈ ઘા તરાવે જવું છે, ને વરી છે ને ડીઝલ હા
અટાણે બાપુ.
હા, પછી
થઈ રહે તો વરી બંધ થઈ રહે. ટાંકી તૂટી ગઈ ને તો કેન બાંધી આવ્યો હો. તો ઘાઈ ઘા પાછું ખાઈને આવું ડીઝલ નાખવા. હાલો, વ્યારા કરવા મારી મજા આવી યાર. જીવડી આવે છે.
આ તાર રાતના પેલા મારા વ્યારા હે.
હા બેન, અહીં છે કોઈ દી વ્યારા, અહીંયા વ્યારા નથી આપણે વ્યારા તો ઓછા હોય.
વ્યારા નહીં કરે, હું આવી હે. ઓછા વ્યારા ઓછા.
આવું કંઈક હોય ને ધડબક થડી.
હા, ધડબથડ હોય ને આવી તે વ્યારા કરવા પડશે. હાલો, હવે છે ને ખાઈ લઈએ અમે. વ્યારા એ વાડીએ થયા અને વ્યારા કરીને ગયો તો તરાવે ડીઝલ નાખવા મશીને ને ચક્કર મારવા. અમારે આજે આખી નાઇટ પાણી વારવાનું હોય અને આજ તમારી બેનને કાલ રવિવાર હતી, એ આવી કે મારે આવું, એટલે એને કંઈક નવો નવો અનુભવ થાય પાણી વારવાનો. એટલે આજે અમે તને તને પાણી વાર્યું. અને હાલો, હવે આજનો વિડીયો છે ને આપણે અહીં પૂરો કરી. મળી વરી કાલ કંઈક નવું લઈને. <laughs> ધડબથડ બીજું તો ધડબથડ જ હાલે આપણે, બીજું કંઈ છે નહીં. એટલે મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.